તો સમાચારોમાં આગળ વધીએ, એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરી લઈએ તો જયપુરમાં પ્રદર્શનકારીઓ પર લાઠીચાર્જ કર્યા હોવાની ઘટના હાલ પ્રકાશમાં આવી રહી છે. સમાચાર સામે આવી રહ્યા છે તે અંતર્ગત જો વાત કરવામાં આવે તો અમિત શાહના નિવેદન વિરુદ્ધ અત્યારે અનેક જગ્યાઓ પર વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે અને તે અંતર્ગત અનેક જગ્યાઓ પર જે વિરોધ પ્રદર્શન છે તેમાં હવે પોલીસ દ્વારા ટીયર ગેસનો સેલ છોડવામાં આવ્યા છે અને તેને કાબૂમાં કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. જયપુરની આ તસવીરો સામે આવી રહી છે. જયપુરમાં યુથ કોંગ્રેસ દ્વારા દેખાવ કરવામાં આવ્યો હતો અને તે દેખાવને નિયંત્રણમાં લેવા માટે પોલીસ પણ ત્યાં પહોંચી હતી. ત્યારે યુથ કોંગ્રેસના કાર્યકરોએ પોલીસ સામે પણ હલ્લાબોલ કર્યો હોવાની સ્થિતિનું પણ ત્યાં નિર્માણ થયું હતું. જયપુરમાં પ્રદર્શનકારીઓ પર લાઠીચાર્જની ઘટના પ્રકાશમાં આવી રહી છે. આ ઉપરાંત પોલીસે ટીયર ગેસનો પણ ઉપયોગ ત્યાં કર્યો છે. અમિત શાહના નિવેદન વિરુદ્ધ પ્રદર્શન કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વિરોધને શાંત પાડવા માટે પોલીસ પણ ત્યાં તત્પર જોવા મળી રહી છે. તેમના દ્વારા પણ અથાગ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે અને તે અંતર્ગત તેમના દ્વારા ટીયર ગેસનો પણ ઉપયોગ ત્યાં કરવામાં આવી રહ્યો છે. જયપુરની આ તસવીરો સામે આવી રહી છે. યુથ કોંગ્રેસ છે તેમાં ભારે વિરોધ કરી રહ્યા છે અને તેમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે બાબા સાહેબ આંબેડકરના મુદ્દે જે નિવેદન અમિત શાહ દ્વારા આપવામાં આવ્યું હતું તેને લઈ અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ત્યારે જયપુરમાં પણ પ્રદર્શનકારીઓ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને તેને કંટ્રોલ કરવા માટે પોલીસ પણ ત્યાં પહોંચી છે. પોલીસ દ્વારા અથાગ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે અને તે અંતર્ગત પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડી અને તેઓને કાબૂમાં કરવાનો પ્રયાસ પણ હાથ ધરાયો. અમિત શાહના નિવેદનને લઈ અને રાજકારણ ભારે ગરમાઈ રહ્યું છે અને કોંગ્રેસ દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. યુથ કોંગ્રેસના કાર્યકરો દ્વારા જયપુરની અંદર પણ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે જયપુરના અંદર પ્રદર્શનકારીઓને અટકાવવા માટે પોલીસ દ્વારા તેમના પર લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો છે અને આ ઉપરાંત પોલીસે ટીયર ગેસ છોડી અને તેનો સહારો લઈ અને આજે કાર્યકર્તાઓ છે તેઓને કાબૂમાં કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ટીવી સ્ક્રીન પર તમે જે તસવીરો જોઈ રહ્યા છો તે જયપુરથી સામે આવી રહી છે. જયપુરમાં યુથ કોંગ્રેસ દ્વારા દેખાવો કરવામાં આવી રહ્યો છે અને તે અંતર્ગત પોલીસ અને કર્મચારીઓ વચ્ચે હલ્લાબોલ થયા હોવાનું પણ હાલ પ્રકાશમાં આવી રહ્યું છે, જાણવા મળી રહ્યું છે. જયપુરમાં પ્રદર્શનકારીઓ પર પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો.